મામલતદાર શ્રી અંજાર ને એસડીપીઆઈ કચ્છ જિલ્લાના પ્રમુખે લેખિત ફરિયાદ કરી અંજાર તાલુકાની સીમમાં વહીવટી તંત્રની મીઠી નજર હેઠળ ખુલ્લેઆમ ચાલતી ખનીજ ચોરી અંજાર તાલુકાના મોટી નાગલપુર ગામની સીમમાં ભૂમાફિયાઓ દ્વારા ખુલ્લેઆમ ખનીજ ચોરી કરવામાં આવે છે ત્યારે વહીવટી તંત્ર આંખ અને કાન આડા કરે છે અંજાર તાલુકાના મોટી નાગલપુર ગામની ગૌચર સીમતળ પડતળ જમીનો પર મોટા ભાગે ભૂમાફિયાઓ કબજો જમાવી બેઠા છે ત્યારે ભૂમાફિયાઓ દ્વારા ખુલ્લેઆમ ખનીજ ચોરી કરવામાં આવે છે અને રોલટી વગર રોડ પર ખનીજ ભરેલી ખુલ્લેઆમ ચાલતી ઓવરલોડિંગ ટ્રકો સામે પોલીસ વિભાગ અને ખાણ ખનીજ વિભાગ સાથે આરતીઓ દ્વારા પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી ત્યારે ખનીજ ચોરી કરતા તત્વોને ખુલ્લું ક્યાંક ખનીજ વિભાગની નજર હોય તેવું પ્રતીત થાય છે જેથી સાહેબશ્રી અમારી નમ્ર અરજ છે કે અંજાર તાલુકાના મોટી નાગલપુર ગામની સીમમાં ખનીજ ચોરીને રોકવા ભૂમાફિયાઓ સામે કોઈને શરમ રાખ્યા વગર તાત્કાલિક ધોરણે ધાક બેસાડતી કાનૂની કાર્યવાહી કરવામાં આવે અને તમામ મિસ્ટરી જપ્ત કરી કડક કાર્યવાહી કરવામાં એસડીપીઆઈ સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના જિલ્લા પ્રમુખ રોશન અલી સાંધાની દ્વારા વિવિધ વિભાગોને લેખિત ફરિયાદ આવી આવી જય ભારત જય સવિધાન આજે સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા ખાણખણિજ વિભાગ અને નાયબ કલેક્ટર સાથે આપણે અંજાર મામલતદાર શ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે જે અનુસંધાને કે મોટી નાગલ પર સીમમાં હાલમાં ઘણા ટાઈમથી જે ખનીજ ચોરી ચાલુ છે અને અનલીગલી જે લીજુના નામે એમાં ખનીજ ચોરી કરવામાં આવે છે એ બાબતે અમે ભૂશાસ્ત્રી શ્રીને મૌખિક અને ટેલિફોનિક દ્વારા જાણ કરવામાં આવેલ છે પરંતુ હાલમાં કોઈ એવી કારવાહી કરવામાં આવેલ નથી થોડા સમય પહેલાં પણ એના બાબતે જે અમે રજૂઆત કરી હતી અને જે રજૂઆતને કે ભાઈ ક્યાં ને ક્યાં અમને એવો પ્રતીત થાય છે કે ડુપ્લિકેટ રોલટી પણ ચાલે છે જે અનુસંધાને તપાસ કરવામાં આવી હતી એમાં એક બે ગાડીનો જે પકડાવી એના બાદ ફક્ત એ ક્યાં ને ક્યાં ફોર્માલિટી કાગળ ઉપર થઈ હોય એવું અમને પરતીત થઈ રહ્યું છે જે બાબતે અમે આજરોજ ફરી લેખિત ફરિયાદ કરી છે અને એની નિષ્પક્ષ તપાસ કરવા માટે અને તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે અમે જે રજૂઆત કરી છે એને ધ્યાને રાખી નાયબ કલેક્ટર સાહેબ શ્રી અંજાર મામલતદાર સાહેબ શ્રી અંજાર અને ભૂશાસ્ત્રીશ્રી પૂર્વ કચ્છને તો અમારી આપ સાહેબ શ્રીને નમ્ર રજૂઆત સાથે છે કે મોટી નાગલ ઉપર ગામની સીમમાં જે ગૌચર અને સીમતળ અને પડતર જે જે જમીન છે એને આ ખનીજ માફિયાઓ જે નસ્તો નાબૂદ કરી રહ્યા છે એ જમીનને બચાવવામાં આવે અને પર્યાવરણને જે નુકસાન થઈ રહ્યું છે એ પણ બચાવવામાં આવે એમની સાથે જે ગેરકાયદેસર જે ખનન થઈ રહ્યું છે એના સામે કાયદેસરની કાર્યવાહી કરી એના મિશનરી અને એના તમામ સાધનો જપ્ત કરી ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવે એવી અમારી રજૂઆત છે જય ભારત જય સવિ